સુભાષનગરના હમીર પાર્ક વિસ્તારમાં દારૂ પીવાના પૈસા વૃદ્ધને આપતા છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી, જેના આરોપીને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લઈ ઘટના સ્થળે લઈ જઈ બનાવનું રીકન્ટ્રક્શન કરાયું. કરચલિયાપરાના રૂખડિયા હનુમાન મંદિર પાસે રહેતા છન્નાભાઈ ગોરધનભાઈ ગોહિલ તેમના નિત્યક્રમ પ્રમાણે કામે જઈ રહ્યા હતા, ત્યારે હમીરજી પાર્ક પાસે ડેવિડ મનસુખભાઈ બારૈયાએ તેમની પાસે દારૂ પીવાના રૂપિયા માગ્યા હતા, જે રૂપિયાની આપતા ઉશ્કેરાયેલા ડેવિડ બારૈયાએ છરીના ઘા ઝીકી છન્નાભાઈ ગોહિલની હત્યા કરી હતી, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આરોપી ડેવિડ મનસુખભાઈ બારૈયાની ઝડપી લઈ બનાવના સ્થળ ઉપર લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવતા લોકોના ટોળાઓ એકત્ર થયા હતા.
આવારા તત્વો છે તેને પોલીસ દ્વારા પાઠ ભણાવવામાં આવતો હોય છે. તે મુજબ જ આ આરોપીને પકડી લેવામાં આવ્યો છે. આ વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા પણ હવે તપાસમાં શું સામે આવે છે. યશપાલસિંહ ચૌહાણ, નવજીવન ન્યૂઝ, ભાવનગર. પગે લાગતો જોવા મળી રહ્યો છે. ભાવનગર પોલીસ, ઘોઘા રોડ પોલીસની સમય સૂચકતાને કારણે થોડા જ કલાકોમાં આરોપીને પકડી લેવામાં આવ્યો હતો અને પોલીસે પણ તેને કાયદાનો પાઠ ભણાવ્યો. આવારા તત્વો છે તેની દ્વારા નશો કરવા માટે પૈસા માંગવામાં આવ્યા હતા અને આ જે વૃદ્ધ છે તેના દ્વારા પૈસાની ના પાડવામાં આવતા વૃદ્ધને સરા જાહેર રહેસી નાખવામાં આવ્યા હતા. આજે આરોપી જે છે જાહેર ગળા તેમજ હાથના ભાગે છરીના ઘા ઝીકી દઈ અને તેનો પ્રતિકાર કરતા દોડ્યા હતા. છનાભાઈ છે તે દોડા યુવક છે તે ગઈકાલે સવારે નશામાં હતો તેવું પણ કહેવાય રહ્યું છે. આપ જે મારી પાસે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો ભાવનગરની આવ્યો હતો અને ત્યાં આરોપીની જો વાત કરવામાં આવે તો ગઈકાલે જ આ આરોપી છે તે હત્યા કરીને તેને અહીંયા નજીકમાં જ તેનું ઘર આવેલું છે ત્યાં પહોંચ્યો હતો. ત્યાં નાહી ધોઈને રહ્યું છે. આપ જે સીધા જ તેના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, સાથે જ જો વાત કરવામાં આવે તો ભાવનગર કરચલિયાપરા વિસ્તારમાં જે છનાભાઈ ગોરધનભાઈ ગોહિલ ઉંમર 65 વર્ષ આવ્યો હતો અને તો ફરીથી ત્યાંથી ચાલ્યો ગયો હતો અને તેનું પર્સ જે છે ખિસ્સામાંથી તેની પણ લૂંટ કરવામાં આવી હતી. હાલ જે પોલીસ છે તેની પૂછપરછ કરી રહી છે, રિકન્સ્ટ્રક્શન કરી રહી છે, કઈ રીતે તેને મર્ડર કર્યું હતું, શા કઈ કઈ શું
હે?
વૃદ્ધની જે હત્યા કરી છે તેના ઉપર પુરકાર વર્તી રહ્યો હતો, પરંતુ ઘોઘા રોડ પોલીસની સમય સૂચકતાને લઈને આરોપીને ગણતરીની કલાકોમાં જ પકડી પાડવામાં આવ્યો છે. હાલ તો પોલીસ દ્વારા.